Amreli માં ભાજપ સરકારની ઇલેક્ટ્રોલ બોન્ડના કૌભાંડ સામે amreli જિલ્લા કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું હતું. Amreli માં ભાજપ સરકારની ઇલેક્ટ્રોલ બોન્ડના કૌભાંડ સામે amreli જિલ્લા કોંગ્રેસ પ્રતાપ દુધાત અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મરે પ્રેસ કોન્ફરન્સ યોજિત કરેલી હતી. પ્રેસ કોન્ફરન્સમાં પ્રતાપ દુધાતે ભાજપ સામે આકરા પ્રહારો કરી કહ્યું કે સમગ્ર વિશ્વનું સૌથી મોટું કૌભાંડ એટલે ઇલેક્ટ્રોલ બોન્ડ. ભ્રષ્ટાચાર સાબિત થયેલા કોન્ટ્રાક્ટર અને કંપનીઓએ ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા છે. ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ભાજપે ઉઘાડી લૂંટ ચલાવેલી છે. તો બ્રિજભાઈ ઠુમ્મરે જણાવેલું કે નાણામંત્રી નિર્મલા સીતારામનના પતિએ દેશનું સૌથી મોટું કૌભાંડ ઇલેક્ટ્રોલ બોન્ડ ગણાવ્યું છે. પુલવામા હુમલામાં કરનાર પાકિસ્તાન પાસેથી પણ તેરસો કરોડ રૂપિયા લઈ લીધા છે અને સૌની યોજનાની મેગા કંપની પાસેથી ફંડ લીધું. તેરસો કરોડની યોજના ઓગણીસો કરોડે પહોંચી. ભ્રષ્ટાચાર કરો અને ભાજપમાં આવો તો વોશિંગ મશીનમાં સાફસૂફ થઈ જાઓ છો. સમાજ વચ્ચે ભાગલા પાડવાની ભાજપની નીતિ રીતિ રહી છે. amreli ભાજપના બે જૂથ વચ્ચે મારામારી તે ભાજપનું ચારિત્ર છે, તે લોકો સમક્ષ ખુલ્લું પડ્યું છે. શિસ્તની વાતો કરનાર ભાજપ સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદમાં કેટલી ગેરશિસ્ત છે તે દર્શાવે છે. પ્રથમવાર કોંગ્રેસના કાર્યાલયની લોમાં ટિકિટ આપ્યા પછી ફટાકડા ફૂટ્યા ત્યાં સળગી ગયું છે. ભાજપની ધજાઓથી ઝઘડો કર્યો છે, બંદૂકો જમા છે. ચૂંટણી પછી બંદૂકો પણ ફોડવામાં આવે તેવું ભાજપનું ચારિત્ર છે, આવું તેમણે જણાવેલું હતું.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ મારફત આખા ગુજરાતની અંદર આજે પ્રેસ કોન્ફરન્સના ભાગરૂપે ઇલેક્ટ્રોલ બોન્ડ દેશનું આખા વિશ્વનો સૌથી મોટો ભ્રષ્ટાચાર સુપ્રીમ કોર્ટમાં સાબિત થયો ત્યારે ભારતીય જનતા પાર્ટીનો મુખોટો ગુજરાતની જનતા, દેશની જનતા સમક્ષ ખુલ્લો પડી ગયો છે. ખાતો નથી ને ખાવા દેતો નથી આવા સૂત્રો સાથે આવેલી ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારની અંદર હિન્દુસ્તાનમાં ભૂતકાળમાં જે કોઈ લોકોના ભ્રષ્ટાચારો હશે એનાથી સો ગણો ગુણાકાર કરી શકાય એવડો મોટો પારદર્શકતા બતાવી અને બેંકનો સહારો લઈ ઇલેક્ટ્રોલ બોન્ડ મારફત પોતાની સંસ્થાને મજબૂત બનાવી. દાખલા તરીકે કોઈ પણ કંપનીઓ હોય એના ટેન્ડર પાસ કરવા હોય, કોઈ પણ કંપનીઓને કામ કરવું હોય અથવા દેશની અંદર ભ્રષ્ટાચારમાં સાબિત થયેલા લોકો મારફત સૌથી વધારે ઇલેક્ટ્રોલ બોન્ડ બેંક મારફત સરકારને ચંદો દેવામાં આવ્યો. કહેવાનો ભાવાર્થ એ પ્રકારનો છે કે આ ઉઘાડી લૂંટ જે ભાજપે ચલાવી એનો કોંગ્રેસ પાર્ટી મારફત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આ વખોડી કાઢીએ છીએ અને ભાજપની કરણી ને કથની લોકો સમક્ષ ખુલ્લી પડી છે.
મોટામાં મોટી પાર્ટી ને ભ્રષ્ટ પાર્ટી નિર્મલા સીતારામના પતિદેવ આંધ્રપ્રદેશના એક મોટા ઓફિસર અર્થશાસ્ત્રી, એ દુનિયાનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર જો કોઈ હોય તો ઇલેક્ટ્રો બોન્ડ છે.
ગાયોના કતલખાનામાંથી પણ પૈસા લઈ આવી અને ખરીદ ફરોખ્તની રાજનીતિ કરનારી આ પાર્ટી બની છે. દેશના લોકો જાગ્યા છે. ભ્રષ્ટાચારમાં ઇલેક્ટ્રો બોન્ડ ખાનગી રીતે પૈસા આપો, તમારું નામ જાહેર નહીં થાય એવું કહ્યું, પણ સુપ્રીમ કોર્ટને હું અભિનંદન સેલ્યુટ આપું છું. તેમણે આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો. પુલવામા ઉપર એટેક કરનારા પાકિસ્તાન પાસેથી પણ તેરસો કરોડ રૂપિયા લઈ લેવામાં આવ્યા. વિધાનસભામાં મેં આક્ષેપ કર્યો હતો કે સૌની યોજના એટલે મોટો ભ્રષ્ટાચાર છે. એ સૌની યોજનાની મેગા કંપની, એની પાસેથી કરોડો રૂપિયાનું ફંડ લઈ લેવામાં આવ્યું અને કરોડો રૂપિયા, બાર હજાર કરોડની યોજના છેલ્લે ઓગણીસ હજાર કરોડ રૂપિયા, એટલે તિજોરીમાંથી ગરીબ માણસો પાસેથી ટેક્સના પૈસા મોટી કંપનીને આપી દેવામાં આવે, મોટી મોટી કંપનીના પૈસા માફ કરી દેવામાં. ઈડીની રેડ કરે, ઇન્કમ ટેક્સની રેડ કરે. સોશિયલ મીડિયામાં શરૂ થયું છે. એક લુહારની દુકાન ઉપર એક ઈડીની અને ઇન્કમ ટેક્સની રેડ ગઈ. લુહાર બિચારો ઘડતો હતો અને કે અમારી ઈડીની રેડ રેડ લઈને આવ્યો છે કે શું કામ, કે તમારી પાસે બે નંબરનું નાણું છે. એટલે લુહારને નાના માણસ હતો, એને એને એમ ચિંતા હતી કે મને કંઈ કરશે, એટલે પોતાની પાસે એક ખેસ પીડ્યો હતો કે હું તો ભાજપનો કાર્યકર, ઈડી કે આ આપણા માણસો છે. આ પ્રકારની અત્યારે સોશિયલ મીડિયામાં વાતો શરૂ થઈ છે.